ડાંગ જિલ્લામાં વરસાદની રમઝટ યથાવત જોવા મળી. ડાંગ જિલ્લાના સાપુતારા અને સુબીર પંથકના ગામડાઓમાં વરસાદની રમઝટ યથાવત જોવા મળી, જ્યારે આહવા અને વઘઈ પંથકમાં વરસાદની ધાર ધીમી પડી. સાપુતારામાં રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જામતા સર્વત્ર પાણીની રેલમછેલ ફરી વળવા પામી હતી. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામતા નદીઓ ગાંડીતુર બની છે, જ્યારે ડાંગ જિલ્લામાં વહેડા, કોતરડા, ઝરણાઓ અને નાના મોટા જળધોધ ખીલી ઉઠતા દ્રશ્યો આહલાદક બની જવા પામ્યા છે. ડાંગ જિલ્લામાં ગિરિમથક, સાપુતારા, સામગહાન, ગલકુંડ, માળુંગા, સુબીર, સિંગાણા, લવચાલી, બરડીપાડા, મહાલ સહિતના પંથકોમાં વરસાદી તાંડવ યથાવત જોવા મળ્યું હતું, જ્યારે આહવા અને વઘઈ તાલુકાના ગામડાઓમાં વરસાદી જોર ધીમું પડ્યું હતું. બુધવારે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના અંતરિયાળ ગામોને જોડતા પાંચ જેટલા કોઝવે કમ પુલો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જે કોઝવે કમ પુલો પરથી ગુરુવારે સવારના અરસામાં પાણી ઓસરી જતા પ્રભાવિત થયેલ જનજીવન તથા પશુપાલન ફરી ધબકતું થયું હતું. ડાંગ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જામતા ડાંગી ખેડૂતો ડાંગરની રોપણીમાં જોતરાયેલ જોવા મળ્યા હતા. ગિરિમથક સાપુતારા ખાતે વરસાદી માહોલની વચ્ચે ગાઢ ધુમ્મસિયા વાતાવરણની સફેદ ચાદર ઉડાઈ રહેતા જોવાલાયક સ્થળોનું વાતાવરણ આહલાદક બની જવા પામ્યું હતું. ડાંગ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જામતા પ્રકૃતિ મહેકી ઉઠી હતી. ડાંગ જિલ્લા ડિઝાસ્ટર વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાક દરમિયાન આહવા પંથકમાં સાડત્રીસ મીમી અર્થાત એક પોઈન્ટ અડતાલીસ ઇંચ, વઘઈ પંથકમાં સત્તાવન મીમી અર્થાત બે પોઈન્ટ અઠ્ઠાવીસ ઇંચ, સુબીર પંથકમાં એકસો અગિયાર મીમી અર્થાત ચાર પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ, જ્યારે સૌથી વધુ સાપુતારા પંથકમાં એકસો ને એકવીસ મીમી અર્થાત ચાર પોઈન્ટ ચોર્યાસી ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો.